સવાલો પણ તંત્ર સામે ઉઠી રહ્યા છે. જો કે આ તરફ રાજ્યમાં ભારે વરસાદથી જળાશયોમાં પાણીની આવક વધી છે. રાજ્યના કુલ ઓગણપચાસ જળાશયો હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યા છે, જ્યારે ચોવીસ જળાશયો એલર્ટ પર છે, ઓગણીસ જળાશયો વોર્નિંગ લેવલ પર મૂકવામાં આવ્યા છે. વરસાદને પગલે રાજ્યના ઓગણત્રીસ જળાશયો સો ટકા જેટલા ભરાઈ ગયા છે. રાજ્યના ત્રાસઠ જળાશયો એવા છે કે જે સિત્તેર થી સો ટકા જેટલા ભરાયેલા છે. આ તરફ ગાંધીનગરના સંત સરોવર ડેમમાંથી સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. સંત સરોવરના ચાર દરવાજા ખોલવામાં આવ્યા. નદીના પાણીની આવક વધતા જ સંત સરોવરના દરવાજા ખોલાયા છે. સંત સરોવરના દરવાજા શૂન્ય પોઈન્ટ સાહીઠ મીટર ખોલવામાં આવ્યા. સંત સરોવરમાંથી દસ હજાર ચારસો ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ગાંધીનગરથી અમદાવાદ વચ્ચે નદી કિનારાના લોકોને સચેત કરવામાં આવ્યા.
ઉપરવાસમાં વરસેલા ભારે વરસાદને પગલે સાબરમતી નદી પર આવેલા સંત સરોવરના ચાર દરવાજા ખોલવામાં આવ્યા છે. દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશ કે સાબરમતી નદી પર આવેલું આ સંત સરોવર છે અને તેના હાલ મુખ્ય ચાર દરવાજા જે છે તે ખોલવામાં આવ્યા છે. નદીમાં પાણીની આવક વધતા સંત સરોવરના આ ચાર દરવાજા હાલના તબક્કે ખોલવામાં આવ્યા છે. મહત્વની વાત જો કરવામાં આવે તો સંત સરોવરમાં હાલ ત્રણ હજાર આઠસો ને ચાલીસ ક્યુસેક પાણીની આવક થઈ હોવાનું પણ સામે આવ્યું છે. સંત સરોવરમાં ચાર દરવાજા એટલે કે ઝીરો પોઈન્ટ સાઠ મીટર હાલના તબક્કે ખોલવામાં આવ્યા છે. ઉત્તર ગુજરાત સહિતના જે વિસ્તારો છે તે વિસ્તારમાં સાર્વત્રિક વરસાદના કારણે ધરોઈ ડેમમાં પાણીની આવક થવા પામી છે અને ખાસ કરીને ગાંધીનગરથી અમદાવાદ વચ્ચેના જે નદી કિનારાના જે ગામડાઓ છે, વિસ્તારો છે, જે નીચાણવાળા વિસ્તારો છે તે તમામ લોકોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. સાવચેત રહેવા માટે પણ સૂચનો આપવામાં આવ્યા છે. મહત્વની વાત જો કરવામાં આવે તો અમદાવાદ સહિત રાજ્ય આખાઈની અંદર જે સાર્વત્રિક વરસાદ વરસ્યો છે તેને પગલે નીચાણવાળા વિસ્તારોની અંદર આ જે પાણી છોડવામાં આવી રહ્યું છે તેના કારણે પણ લોકોને એલર્ટ રહેવા માટે પણ સૂચનો જે છે તે હાલ આપવામાં આવ્યા છે. કેમેરામેન મનીષ દવે સાથે કલ્પિન ત્રિવેદી, Gujarat First, Gandhinagar.